હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ફરી એકવાર ખૂબ જ સારી સેલેરીવાળી નોન ટ્રાન્સફરેબલ જોબ લઈને આપની સમક્ષ આવી ચૂકી છું. મિત્રો, આ જોબની જાહેરાત છે સી જીસીએસસી રિક્રુટમેન્ટ બે હજાર પચીસ અંતર્ગત મિત્રો જાહેરાત છે, જે Gujarat Council of Science City અમદાવાદમાં આવેલું મિત્રો સાયન્સ સિટી છે, ત્યાં જોબ કરવાની છે. અને મિત્રો, જોબ લોકેશન મેં જણાવ્યું એ પ્રમાણે સાયન્સ સિટી અમદાવાદ છે. મલ્ટિપલ પોસ્ટ, અલગ અલગ કેટેગરી વાઇઝ પોસ્ટ છે, જેમાં જો તમારું ક્વોલિફિકેશન કે અભ્યાસ લાગુ પડતો હોય તો આપ લોકો ચોક્કસથી એપ્લાય કરજો. ખૂબ જ ઊંચી સેલરી છે મિત્રો, આજીવન નોન ટ્રાન્સફરેબલ જોબ છે અને ખૂબ જ સારી ઓપોર્ચ્યુનિટી છે મિત્રો. હાલમાં આના ફોર્મ ભરાવાના ચાલુ છે અને તારીખ છ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આના ફોર્મ ઓનલાઈન મોડથી તમે ભરી શકશો. મિત્રો, આપણે જીસીએસસી વેકેન્સીમાં ડિટેલ જોઈ લઈએ પોસ્ટ વાઇઝ, પોસ્ટનું નામ, પોસ્ટની સંખ્યા અને માસિક સેલેરી જોઈશું. મિત્રો, પોસ્ટનું નામ છે જનરલ મેનેજર, ચાર વેકેન્સી છે, નેવું હજાર પગાર છે. સિનિયર ક્યુરેટરની એક વેકેન્સી છે, પંચોતેર હજાર પગાર છે. આસિસ્ટન્ટ જનરલ મેનેજરની છ વેકેન્સી છે, સિત્તેર હજાર પગાર છે. મેનેજરની ચાર પોસ્ટ છે, પચાસ હજાર પગાર છે. આસિસ્ટન્ટ ક્યુરેટરની બે પોસ્ટ છે, પચાસ હજાર પગાર છે. સ્ટાફ ઓફિસર ટુ સીઈઓ ઈડીની એક પોસ્ટ છે, પચાસ હજાર પગાર છે. આસિસ્ટન્ટ મેનેજરની એક પોસ્ટ છે, ચાલીસ હજાર પગાર છે. આસિસ્ટન્ટ એન્જિનિયરની બે પોસ્ટ છે, પાંત્રીસ હજાર પગાર છે. જુનિયર ક્યુરેટરની એક પોસ્ટ છે, પચીસ હજાર પગાર છે. સિનિયર પ્રોજેક્ટ પ્રોજેક્ટોનિસ્ટની એક પોસ્ટ છે બે અને પચીસ હજાર પગાર છે. એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટની બાર પોસ્ટ છે, પચીસ હજાર પગાર છે. ટિકિટ ક્લાર્કની એક પોસ્ટ છે, બાવીસ હજાર પાંચસો પગાર છે. જુનિયર પ્રોજેક્ટોનિસ્ટની એક પોસ્ટ છે, વીસ હજાર પગાર છે. ટેકનિકલ આસિસ્ટન્ટની પાંચ પોસ્ટ છે અને વીસ હજાર પગાર છે. અને ટેકનિશિયન જે ઓલ ટ્રેડ્સ છે, જે લોકોએ કોઈપણ ટ્રેડ્સમાં ટેકનિશિયનનું આઈટીઆઈ વગેરે કર્યું હોય એ લોકો આમાં એપ્લાય કરી શકે છે. અગિયાર પોસ્ટ છે, વીસ હજાર સેલેરી છે. અને રાઇડ ઓપરેટરની પાંચ પોસ્ટ છે, વીસ હજાર સેલેરી છે. તો મિત્રો, આ લોકોના આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયા જોઈએ તો Education qualification as per post specific needs, એટલે દરેક પોસ્ટ માટે સ્પેસિફિક એનો ક્રાઇટેરિયા છે. એજ્યુકેશન આપણી પાસે હોય તો જ આપણે એપ્લાય કરી શકીશું. એક્સપિરિયન્સ રિલેટેડ ફિલ્ડ્સ, હા, જો એ ફિલ્ડનો એક્સપિરિયન્સ હોય તો વધારે સારું. એજ લિમિટ ગવર્મેન્ટ નોર્મ્સ મુજબ લાગુ પડે છે એજ. અને how to apply online for G C S C jobs, તો મિત્રો, આપ લોકો જોઈ લેજો. આમની ઓફિશિયલ વેબસાઇટ છે H T T P S જેમ double slash science city dot Gujarat dot G O V dot in પર. તો મિત્રો, એક એક સ્પેલિંગ જોઈને લખજો અને આ સાઇટ ખોલીને તમારે એમાં રિક્રુટમેન્ટ સેક્શનમાં જઈને એડવર્ટાઇઝમેન્ટ નંબર બે હજાર પચીસ અંતર્ગત એકસો ને ઓગણીસની એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એમાં આપેલા એપ્લિકેશન ફોર્મમાં તમારે એપ્લાય કરવાનું છે. જો તમારે લોકોએ આમાં એપ્લાય કરતાં શીખવું હોય તો આપ લોકો મને જણાવજો, હું વિડીયો બનાવીને મૂકી દઈશ. અને તમારા તમામ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને છ ઓગસ્ટ સુધીમાં તમારે તમારી એપ્લિકેશન કન્ફર્મ કરી દેવાની છે. બાકી ઇમ્પોર્ટન્ટ નોટ્સ છે જે તમે લોકો વિડીયો પોઝ કરીને વાંચી લેજો. અને આવા જ અવનવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધી આવજો.